બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સાત દિવસ હરાજી બંધ, ખેડૂતો માટે મહત્વની સૂચના. સૌરાષ્ટ્રના મોટા કોટન માર્કેટિંગ યાર્ડ તરીકે પ્રખ્યાત બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આગામી પચીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી હરાજી પ્રક્રિયા બંધ રાખવામાં આવશે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા આપેલ માહિતી મુજબ માર્ચ એન્ડિંગના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ દરમિયાન યાર્ડમાં કોઈ પણ હરાજી નહીં થાય, જેથી ખેડૂતોને પોતાની ખેતી ઉત્પાદન લાવવાના આયોજનમાં ફેરફાર કરવાની અપીલ કરવામાં આવી છે. ખેડૂતોને અનુરોધ છે કે તેઓ એક એપ્રિલ પછી જ પોતાની જથ્થો યાર્ડમાં વેચાણ માટે લાવશે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક એપ્રિલથી રાબેતા મુજબ હરાજી અને અન્ય તમામ પ્રક્રિયાઓ પુનઃ શરૂ થશે. News nine Gujarati, Botad.
આગામી તારીખ પચીસને મંગળવારથી બોટાદ એપીએમસીમાં આવતા તમામ માલનું વેચાણ કામગીરી માર્ચ એન્ડિંગ હોવાને કારણે બંધ રહેવાની છે, જેને કારણે આગામી દિવસોમાં ખેડૂતોને ઘણી બધી મુશ્કેલી પડશે. રજૂઆતો અમે બધી વેપારીઓ સાથે કરી, પરંતુ માર્ચની અંદર જ્યારે ચોપડાઓ ક્લિયર કરવાના હોય અને નાણાકીય રીતે સોમ મંગળ આગામી દિવસોમાં બેંકની હડતાલ હતી જે પરત ખેંચાઈ ગઈ છે, પરંતુ માત્ર ને માત્ર સોમવાર સુધી જ એપીએમસી ચાલુ રહેશે અને ત્યારબાદ મંગળવારથી બંધ રહી અને પહેલી તારીખના દિવસે રાબેતા મુજબનું ચાલુ થઈ જશે.